નહીં કાકા, અમારે રડવાનું નહીં, અહીં મસ્ત રહેવાનું, ચિંતા નહીં કરવાની, સમજ્યા ને? ટેન્શન નહીં લેવાનું.
બધા ભેગા કર્યા. હવે અમારા કોઈ નહીં.
કઈથી આયા દાદા? કઈથી આયા?
Surat છે.
Surat થી આવ્યા?
હા, ચતુરભાઈ ખોડાભાઈ ગઢિયા.
શું નામ તમારું? ચતુરભાઈ ખોડાભાઈ ઘડિયા.
હા,
જુનાગઢના છો?
ગઢિયા એટલે અટક અમારી પટેલની.
પણ કઈ ના છો? મૂળ ગામ તમારું?
મૂળ ગામ ધંધુકા પાસે રોજિત.
ધંધુકા પાસે. એવું છે?
હા,
સુરતમાં કોણ કોણ છે તમારા ઘરમાં? તમારા ઘરમાં કોણ કોણ છે સુરત?
અમારા ગામમાં છોકરા છે, છોકરાની વહુ છે.
એવું છે?
અમારા ઘરના નથી 20 વર્ષ.
અચ્છા, પછી અહીંયા રહેવા આવ્યા? કઈ કેમ રહેવા આવ્યા?
આ રહેવા આવ્યા.
ઘરના લોકો શું કે છે?
ઘરના લોકો નથી કહેતા કે ઘરના લોકો એમ કે મેં પૈસા આપ્યા ને એટલે વારા કર્યા, વારાથી બીજાનો વારો આવ્યો એટલે એ લઈ જ ન ગયો.
એટલે વારા પડ્યા છે તમારા?
હા,
કેવા વારા પડ્યા તમારા?
એટલે વારા એટલે જમવાના રહેવાના
જમવાના રહેવાના વારા?
વારા.
કેવી રીતે કેવા વારા એમ સમજાવો થોડું.
6-6 મહિના રહેવાના વારા પડ્યા હતા.
6 મહિના બીજા છોકરાને ઘેર.
6 મહિના નાના ભેગો રહ્યો.
હા,
6 મહિના પછી નાનો કે તમે મોટાને ભેગો જાઓ.
અચ્છા, મોટા ભેગા.
હા, જાઓ એમ. તો મેં કીધું એ મને ફોન કરે તો હું જાઉં, કાં લઈ જાય તો જાઓ.
હા, પછી બરાબર, એકલા કેમ ના જઈએ?
જે લઈ જ ન ગયો એટલે લઈ જ ન ગયો. પછી હું ગયો આશ્રમમાં.
બરાબર.
આશ્રમમાંથી પાછો 6 મહિના રહે અને ઢાંગલા, દામનગર પાસે ઢાંગલા ગામ છે, મંદિર સ્વામિનારાયણનું.
હમ હમ
ના 18-19 મહિના રહ્યો.
બરાબર
લ્યો, મંદિરનો સેવા સ્વામિનારાયણ ભગવાનની કરતો હતો.
બરાબર.
આરતી
પણ કોઈ ચિંતા નહીં, અહીંયા આપણે કોઈ વારા બારા નહીં પડ્યા, અહીંયા આખી જિંદગી રહેવાનું.
મને કયો, મને ખબર જ છે. મને હું ભાઈ જે મને મોકલ્યો ને એ ભાઈ મને બધી વાત કરી હતી.
હમ અચ્છા, ચાલો સરસ.
લ્યો લ્યો, ચતુરભાઈ ખોડાભાઈ ગઢિયા.
ચતુર, શું નામ તમારું? ચતુરભાઈ ઘડિયા. કોઈ ચિંતા ના કરો, બરાબર ને?
હા,
આરામ કરો. આહિર સંબંધ તમારો? આહિર, આહિર છો ને તમે?
પટેલ.
પટેલ. વાહ, સરસ સરસ.
લ્યો,
તો ભાઈ અમને બેડ આપો, હે વ્યવસ્થા કરો. હા, શું શું કીધું કેટલા
25-25 લાખ રૂપિયા આપ્યા ને.
તમે આપ્યા છોકરાઓ?
હા, 25-25 ત્રણે ને.
25 લાખ તને ને 75 લાખ આલ્યા.
હા,
આટલા બધા પૈસા કઈથી આવ્યા તમારે?
મેં મારી પાસે મકાન હતું, મકાન સુરતમાં વેચી દીધું.
અચ્છા અચ્છા
સુરતમાં એ 3 માળનું મકાન હતું, તે 2 માળમાં હેઠ ઉપર બે મોટા રહેતા હતા.
અચ્છા.
તે ગેસની લાઈન લેવામાં બાજ્યા.
હમ હમ
પછી એવડે ભેગું હાલે એવું નહોતું. પછી સમજૂતી કરીને વેચી દીધું.
હમ હમ
ત્રણે 25-25 લાખ રૂપિયા આપ્યા.
તમારે જો કેટલા રાખ્યા? તમારે જો રાખ્યા નહીં પૈસા?
મેં રાખ્યા હતા 1.5 લાખ રૂપિયા.
ખાલી 1.5 લાખ?
હા, પણ આપણે કીધું પૈસા શું કરવા છે?
હું કરવા?